શકતા કેમ હું જોબ મેળવીશ તો મારી મેરિટ થી કોઈની સિફારિશ થી નહીં આ રાખો અરે વાહ ધેટ્સ લાઈક અ ફાઈટર આઈ એમ પ્રાઉડ ઓફ યુ યંગ મેન હા હા વેરી ગુડ વેરી ગુડ રામજીભાઈ આ બધી વાતો મે તમને કરેલી છે તો પછી વચ્ચે વચ્ચે તમે કંઈક બોલતા રહો ને નેહા શહેરના એક પ્રખ્યાત વકીલ જયદેવ જોશીનો સંપર્ક કરે છે કે જે દેવર સપાવા માટે પ્રખ્યાત છે નેહા એમની બેનપણી પ્રિયા અને વકીલ બધા ભેગા થઈ અને રાહુલને બદલન સાબિત કરવા માટે એક ષડયંત્ર રચે છે જેમાં ફેલ થયેલા વકીલ નેહા અને પ્રિયા ફરી પાછા એમના બંગલામાં મીટિંગ કરવા માટે જાય છે આ મને ખબર કે એને ડરતા નથી આવડતું આખો પ્લાન એને ચોપટ કરી નાખ્યો પણ આટલીથી હારી જાય या वकील जयदीप जोशी न बारी पारी पासे एक बहुत सरस प्लान है ऐना mm -hmm. थी बच्चे नहीं सके अरे मारो नॉकआउट पंच है नॉकआउट पंच शू शू से तुम्हारा नॉकआउट पंच होटल में एक रूम ये रूम में एक सेक्सी छोकरी सेक्सी पोज बनावी ने हुई असे अरे जे वो राहुल एंटर थे से એ છોકરી રાહુલ ને પોતાની બાહો માં લઈ લેશે અને પુરુષ ની કમજોરી એટલે છોકરી અને જ્યારે સેક્સી છોકરી કોઈ પણ પુરુષ ને પોતાની બાહો માં લઈ લે એટલે મોટા માં મોટું સંત મહાત્મા પણ લસી પડે અને એ રૂમ માં પહેલેથી જ મે સીસીટીવી કેમેરા ગોઠવેલા હશે એટલે રાહુલ ની બધી હરકતો એમાં કેદ થઈ હશે અને એ વિડીયો આપણે કોડ મારજો કરીશું એટલે રાહુલ બેડ કેરેક્ટર નો પુરવાર થઈ જશે અને આ આપની વાત પૂરી બરાબર આ ખરો દાવ છે શું કહો છો લવલી પણ આપણે રાહુલ ને હોટેલ માં મોકલીશું કેવી રીતે અને એવી છોકરી મળશે ક્યાંથી એનો પ્લાન મારા મગજમાં આવી ગયો છે ઘરમાં જ જ્યારે હોય આપણી પાસે છોકરી તો આપણે બહાર શોધવાની જરૂર શું છે વોટ એક્ઝેક્ટલી આ તો એવું થઈ ગયું કે બગરમાં છોકરાઓ શહેરમાં મે ઢિંડોરા એટલે હું તો કહું છું કે આપણે પ્રિયાને જુબી રાખ વોટ અમે હસ હું નહીં જાઉં શું બોલી રહી છે તું પ્રિયા યુ આર ધ મોસ્ટ સેક્સીસ્ટ ગર્લ યાર કમ ઓન આની તમારી પણ છે મને ખબર છે કે તું એની સાથે હું કંઈ નઈ પણ કરે અને તું સાચીલી જ પોતાની જાને શું આવી રીતે હું એકલી ના જાવ ત્યાં જો આમાં કાઈ પણ ખતરો નથી એની ગેરેંટી હું લઉં અમે શું વોટ કામ કરે છે લાના પ્લીઝ પ્લીઝ પ્રિયા નેહા જો પ્રિયા તમારી બેસ્ટ ફ્રેન્ડ ને જો તું આવું કર ને તો હું કોઈ દીધું સારા પર ભરોસો નહીં કરું હંમેશા આવી જ રીતે આવી જ રીતે મને પટાવી લે છે ચાલ તારી ખુશી માટે એ પણ કરીશ